સરદાર વલ્લભભાઈ પટેલ છે એ જ્યારે ધોરણ છ ની અંદર હોય છે, ક્યારે? તો કે ભાઈ ધોરણ છ ની અંદર હોય છે ત્યારે એમના સાથે એક ઘટના બને છે કે જે પ્રસંગને આપણે યાદ કરવો પડે કે ભાઈ એમના ધોરણ છ ની અંદર જે ગુજરાતી વિષય છે, કયો ગુજરાતી વિષય છે, એમના એક માસ્તર હોય છે અને એ માસ્તરનું નામ છે છોટાલાલ માસ્તર. એમના દ્વારા એવું કહેવામાં આવે છે કે ભાઈ વલ્લભભાઈ પટેલને એક વખત શિક્ષા રૂપે, જેમાં વલ્લભભાઈ પટેલ છે એમનો કોઈ વાંક હોતો નથી, પરંતુ શિક્ષા રૂપે વલ્લભભાઈ પટેલને આ છોટેલાલ માસ્તર છે એમના દ્વારા બસો પાડા છે એ લખી લાવવાનું કહેવામાં આવે છે કે ભાઈ. અને જ્યારે બીજે દિવસે સરદાર વલ્લભભાઈ સ્કૂલે જાય છે તો આજે એમના જે માસ્તર છે ગુજરાતીના છોટાલાલ માસ્તર, એમના દ્વારા પૂછવામાં આવે છે કે ભાઈ તમને બસો જે પાડા લાવવાનું કીધું હતું એ તમે લખીને લાવ્યા છો? તો સરદાર વલ્લભભાઈનો ત્યારે એ જવાબ હોય છે કે ભાઈ બસો પાડા છે એમાંથી એ એમને હું લઈને આવ્યો જ હતો અને એમાંથી જે બે પાડા હતા, પાડા એટલે કે ભાઈ ઘડિયા, અહીંયા આપણે કેની વાત કરીએ છીએ? ઘડિયા. પણ સરદાર વલ્લભભાઈ પટેલ છે એ ઘડિયા નથી કહેતા અને એ એને શું કહે છે? તો પાડા કહે છે. તો સરદાર વલ્લભભાઈ પટેલ એવું કહે છે કે ભાઈ હું બસો પાડા લાવ્યો હતો, એમાંથી જે બે પાડા હતા એ મારકણા હતા કે જેના કારણે બીજા પાડા છે શાળાના જે ડેલો છે ત્યાંથી પાછા વળી ગયા હોય છે. તો આવી જે મજાક છે એ આ છોટેલાલ માસ્તર છે એમને પસંદ નથી આવતી ને એમના દ્વારા એમને ફરી વખત બસો પાડા છે એ લખવાનું કહેવામાં આવે છે. અને ત્યારબાદ બીજા દિવસે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ જ્યારે સ્કૂલે જાય છે તો એક કોરું જે કાગળ છે એ કાગળની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા બસો પાડા એવું લખવામાં આવે છે. શું લખવામાં આવે છે? બસો પાડા એવું લખવામાં આવે છે. અસલમાં એવી ઘટના બને છે કે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલ છે એમનો આ બાબતની અંદર કોઈ પણ પ્રકારનો જે વાંક છે એ હોતો નથી, પોતે કોઈ પણ પ્રકારના દોષમાં હોતા નથી, પોતે નિર્દોષ હોય છે, છતાં બી એમના જે આ છોટાલાલ માસ્તર છે એ એમને આવી સજા છે એ કરતા હોય છે. અને અંતે એવું કહેવાય છે કે ભાઈ એમના જે પ્રિન્સિપાલ છે એમના સુધી આ જે વાત છે એ જાય છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને છોટાલાલ માસ્તરને પ્રિન્સિપાલની ઓફિસમાં બોલાવવામાં આવે છે અને ત્યારે બધી વાત સરદાર વલ્લભભાઈ પટેલ છે એ કરે છે અને અંતે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ નિર્દોષ છૂટે છે. તો આવા જે નિડરતાપૂર્વક કામ છે એ સરદાર વલ્લભભાઈ પટેલ પોતાના નાનપણમાં જ, જ્યારે એ નાના હતા ત્યારથી જ પોતે કરતા હોય.